વિસનગરની 18 ગ્રામ પંચાયતો સમરસ, 37 પંચાયતોમાં 123 સરપંચના ઉમેદવાર, બે ગ્રામ પંચાયતોમાં સરપંચ બિનહરીફ થયા, વોર્ડમાં ચૂંટણી યોજાશે. વિસનગર તાલુકાના 57 ગ્રામ પંચાયતોની યોજાનારી ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે 18 ગ્રામ પંચાયતો સમરસ બની છે, જ્યારે બે પંચાયતોમાં સરપંચ બિનહરીફ બનતા અંશતઃ સમરસ બની છે. જ્યારે 37 પંચાયતોના 123 સરપંચ પદ માટેના ઉમેદવારો તેમજ 80 વોર્ડમાં ચૂંટણી જંગ ખેલાશે. વિસનગર તાલુકાની 57 ગ્રામ પંચાયતોની આગામી 22 જૂનના રોજ યોજાનારી ચૂંટણી માટે બુધવારના રોજ ઉમેદવારી ફોર્મ ખેંચવાનો દિવસ હોવાથી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે સરપંચ અને સભ્યોના દાવેદારોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો, જેમાં પંચાયતોને સમરસ બનાવવા ગામના તેમજ રાજકીય આગેવાનો પણ દોડાદોડી કરી રહ્યા હતા. મોડી સાંજ સુધી ભારે જહેમત બાદ 57 પંચાયતો પૈકી 18 ગ્રામ પંચાયતો સમરસ બની છે, જ્યારે જેતલવાસણા અને રાવળપુરા ગ્રામ પંચાયતોમાં સરપંચ બિનહરીફ બન્યા છે. 37 ગ્રામ પંચાયતોમાં 123 સરપંચ પદ માટે ઉમેદવારો તેમજ અલગ અલગ 80 વોર્ડમાં સભ્યોનો ચૂંટણી જંગ ખેલાશે. વિસનગર તાલુકામાં સૌથી વધુ સરપંચ પદ માટે સદુથલા ગ્રામ પંચાયતમાં 11 ફોર્મ ભરાયા છે, જ્યારે થલોટામાં 7 ફોર્મ ભરાયા છે. મોટાભાગના ગામોમાં બે ઉમેદવારો જ હોવાથી ચૂંટણી જંગમાં રસાકસી જોવા મળશે. 57 ગ્રામ પંચાયતની સાથે સાથે ભાંડુના વોર્ડની પેટા ચૂંટણી બિનહરીફ, પૂરણપુરા અને વાલમ તેમજ ચિત્રોડીપુરાના વોર્ડની ચૂંટણી બિનહરીફ બની છે.